આપણી પોલીસ એવી છે કે બુટલેગરના છોકરાના લગ્ન હોય તો પણ જ જો મોજમાં આવી જાય તો હાથમાં ન રહે, તો પછી પોલીસવાળાના ઘરે લગ્ન હોય તો પછી કેવી રીતે કંટ્રોલમાં રહે? સ્વાભાવિક રીતે આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય. ભાન ભૂલી પોલીસે કરી ઉજવણી. તો ભુજમાં પોલીસકર્મીની પુત્રીના લગ્નમાં પોલીસકર્મીઓએ કરેલા આડેધડ ફાયરિંગના મુદ્દે પશ્ચિમ કચ્છના એસપીએ તપાસના આદેશ આપ્યા છે. તો લગ્ન પ્રસંગમાં પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, જેમાં પોલીસ કર્મીઓએ આડેધડ ફાયરિંગ કર્યું હતું.
આ બંને દ્રશ્યોમાં એક દ્રશ્ય અમદાવાદના છે, જ્યારે બીજા ભુજના છે. 10 મહિના પહેલા અમદાવાદના પોલીસ કર્મીઓએ શાહીબાગના બુટલેગર કિશોર લંગડાના પુત્રના લગ્નમાં મોજમાં આવીને ફાયરિંગ કર્યું હતું અને 22 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો ભુજમાં તો પોલીસ કર્મીના સંતાનના લગ્ન હતા, તો પછી પોલીસ કર્મીઓ થોડા પાછળ રહે?
आजा तुझे भी मैं करा दूं तमंचे पे डिस्को।
બન્યું એવું કે ભુજના જાંબુડી ગામે પોલીસની પુત્રીના લગ્નમાં સંગીતમય માહોલ હતો અને કદાચ પોલીસ કર્મીઓ રાજા પાઠ પણ કરી ગયા હતા અને મદમાં ને મદમાં કરી નાખ્યું ફાયરિંગ. એક બે નહીં, પરંતુ 80 રાઉન્ડ ફાયરિંગ. એક મહાશય જોટામાંથી હવામાં ફાયરિંગ કરી રહ્યા હતા, તો બીજા બે પોલીસ કોન્સ્ટેબલ તમંચે પે ડિસ્કો ગીત પર પોતાની અંગત રિવોલ્વરમાંથી ફાયરિંગ કરી રહ્યા હતા અને જાણે ડાન્સ બારમાં હોય તેવી રીતે રૂપિયા પણ ઉડાવી રહ્યા હતા. આ સિલસિલો લાંબા સમય સુધી ચાલ્યો. લગ્ન પ્રસંગમાં હાજર બાળકો ડરી ગયા હતા, પરંતુ ભાન કોને હતું? ધડાધડ ફાયરિંગ થઈ રહ્યું હતું, ડિસ્કો ચાલી રહ્યો હતો. નસીબ જોગે કોઈ દુર્ઘટના ન બની, પરંતુ આવી રીતે ફાયરિંગ કરવું અને એ પણ કાયદાના રખેવાળો દ્વારા તે ગંભીર બાબત છે. ત્યારે શું આ પોલીસ કર્મીઓ સામે પગલાં લેવાશે કે કેમ તે મહત્વનું બની રહેશે. દાઉદ સમેજા, GSTV, Bhuj.